સોમનાથમાં યોજાયો ટેલેન્ટનો મહાસંગ્રામ. રામ મંદિર ઓડિટોરિયમ ખાતે યોજાયો કાર્યક્રમ. ટેલેન્ટ ફેસ્ટ સંસ્થા દ્વારા આયોજન. પ્રતિભાશાળી કલાકારોની કલાને બહાર લાવવાનો પ્રયાસ. મોટિવેશનલ સ્પીકર જેબી આહિર અને દિવ્યા આહિર દ્વારા પહેલ. ગુજરાતમાં આઠ જિલ્લામાં યોજાશે ઓડિશન. અમદાવાદમાં યોજાશે ગ્રાન્ડ ફિનાલે. ગીર સોમનાથ જિલ્લાના સેંકડો કલાકારોએ લીધો ભાગ. સંતો, રાજકીય, સામાજિક આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિ. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
જય સોમનાથ, જય દ્વારકાધીશ. હું છું જેબી આહિર, મોટિવેશન સ્પીકર અને ટેલેન્ટ શો સ્ટેજ પ્રોગ્રામના જે ફાઉન્ડર. આજરોજ શ્રી રામ મંદિર ઓડિટોરિયમ ખાતે સોમનાથની અંદર એક મહાસંઘ ટેલેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંગિંગ છે, ડાન્સિંગ છે અને અધર ટેલેન્ટ એક્ટિવિટીનું પરફોર્મન્સ આ બધા નિહાળી રહ્યા છે અને બહુ ખૂબ જ આનંદ મળ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત એક સારું પ્લેટફોર્મની નિહાળી ફાઇન્ડ કરી રહ્યા હોય તો આ પ્લેટફોર્મ થકી આપ આવો અને મહાસંગ્રામની અંદર આપનો પાર્ટિસિપેટ કરી અને આપણા કેરિયરને આગળ વધારો, આપણા મધર ફાધરના બધાના સપનાને સાકાર કરો.
ઉદ્દેશ શું?
આ પ્રોગ્રામ કરવાનો મેઇન ઉદ્દેશ એક જ છે કે દરેક વ્યક્તિની જે રહેલી જે કળા છે એને એક રાઇટ પ્લેટફોર્મ મળવું જોઈએ અને એના કેરિયર સુધી વ્યક્તિ પહોંચી શકવો જોઈએ.